સુરતમાં કતારગામ BRTS અકસ્માત મામલો વિવાદિત બન્યા બાદ હવે આ મામલે કાર્યવાહીનો દોર પણ શરૂ થયો છે. ઘટનાને લઈને પહેલીવાર અસર ઉચ્ચ અધિકારી પર જોવા મળી છે. બીઆરટીએસનો ચાર્જ સંભાળતા ડેપ્યુટી કમિશનર કમલેશ નાયકનો ભોગ લેવાયો છે. કતારગામ BRTS અકસ્માત મામલો વિવાદિત બન્યા બાદ હવે આ મામલે કાર્યવાહીનો દોર પણ શરૂ થયો છે. ઘટનાને લઈ પહેલી અસર ઉચ્ચ અધિકારી પર જોવા મળી છે. બીઆરટીએસનો ચાર્જ સંભાળતા ડેપ્યુટી કમિશનર કમલેશ નાયકનો ભોગ લેવાયો છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કમલેશ નાયક પાસેથી બીઆરટીએસનો ચાર્જ છીનવાયો છે. આઈએએસ અધિકારી ડોક્ટર રાજેન્દ્ર એમ પટેલને સિટી લિંકનો ચાર્જ સોંપાયો છે. કતારગામ BRTS અકસ્માતમાં એક વ્યક્તિનું મોત, ત્રણ લોકો ગંભીર ઇજાગ્રસ્ત, જ્યારે પાંચને નાની મોટી ઇજાઓ પહોંચી હતી. ઘટનામાં કુલ નવ લોકો અડફેટે લેવાયા હતા. Arvind Rathod, ABC news Gujarat, Surat.